ચરણોમાં વંદન સાથે નમસ્કાર. આજે હું તમને ગુરુ પૂર્ણિમા વિશે માહિતી આપીશ. સબ ધરતી કાગજ કરું લેખની સબ રાજ, સબ ધરતી કાગજ કરું લેખની સબ રાજ, સબ સાગર કી મસી બનાવું ગુરુ ગુણ લીખ્યો ના જાય, સબ સાગર કી મસી બનાવું ગુરુ ગુણ લીખ્યો ના જાય. આનો અર્થ છે કે આખી ધરતીનો કાગળ બનાવી દઉં, બધા જ વનની વનસ્પતિની લેખની બનાવી દઉં, પરંતુ ગુરુના ગુણ તો લખી જ નથી શકાતા. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. ગુરુ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનાર. અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. આ તહેવાર ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને ઉજાગર કરતો તહેવાર છે. આ તહેવાર આપણા ભારત દેશમાં ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી ઉજવવામાં આવે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુને સૌથી શ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે. તેથી જ કહેવાયું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ એટલે કે ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ એ જ વિષ્ણુ છે, ગુરુ એ જ મહેશ્વર એટલે કે શિવ છે, ગુરુ એ જ પરમબ્રહ્મ એટલે કે પરમાત્મા છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યના જીવનનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહે છે અને ગુરુને ભગવાનનો પણ દરજ્જો આપવામાં આવ્યો છે. આ દિવસ શાળા અને કોલેજોમાં પણ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. કબીરજીનો દુહો છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દીવો બનાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દીવો બનાય. આ દુહામાં કબીરજી ગુરુનો મહિમા બતાવે છે. તે કહે છે કે એક બાજુ ગુરુ અને બીજી બાજુ સાક્ષાત પરમાત્મા ઊભા છે, તો પહેલા આપણે કોને વંદન કરવું જોઈએ? તો પહેલા આપણે ગુરુને જ વંદન કરવું જોઈએ, કારણ કે તેમણે જ આપણા જીવનમાં સાચો માર્ગ આપ્યો છે. ગુરુ ક્યા દૂ ગુરુ દક્ષિણા મન હી મન મેં સોચું, ક્યા દૂ ગુરુ દક્ષિણા મન હી મન મેં સોચું, ચુકા ન પાઉં ઋણ મેં તેરા અગર જીવન ભી અપના દે દઉં, ચુકા ન પાઉં ઋણ મેં તેરા અગર જીવન ભી અપના દે દઉં. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પોતાના શિષ્ય પોતાના ગુરુને એક દક્ષિણા આપતા હતા, ત્યારે આપણા ભક્ત એકલવ્યને આપણે કેવી રીતે ભૂલાય? તેમણે પોતાના ગુરુને દક્ષિણામાં પોતાના જમણા હાથનો અંગૂઠો આપી દીધો હતો. શિક્ષણ શિક્ષણ હોય કે સંગીત, કલા હોય કે રમતગમત, વ્યાપાર હોય, તો દરેક જગ્યાએ એક સાચા ગુરુની જરૂર પડે જ છે. તો આ દિવસે હું એટલું જ કહીશ કે આપણે ગુરુનો આદર કરવો જોઈએ. जिसे देता है दर व्यक्ति सम्मान, जिसे देता है दर व्यक्ति सम्मान, जो करता है वीरों का निर्माण, जो करता है वीरों का निर्माण, जो बनाता है इंसान को इंसान, जो बनाता है इंसान को इंसान, ऐसे गुरु को मेरा कोटि कोटि प्रणाम. Thank you.